હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, આ તમને બધાને ખબર જ હશે કે લગાતાર બે ત્રણ દિવસથી વરસાદ હતો, તો વરસાદમાં ક્યાંય બહાર નીકળાયું નહીં અને વરસાદના કારણે કોઈ બધા કામ બંધ પડ્યા, ઠપ પડ્યા અને ભારે વરસાદ હતો લગાતાર ત્રણ ચાર દિવસ વરસ્યો, તો તમને બધાને ખબર જ છે. એટલે અમારાથી પણ આ વીડિયો પણ બનાવાય નથી અને કંઈ બહાર જવાય બી નહીં ને વરસાદના કારણે ભારે પણ આ ખેડૂતોને અને બધા બેરોજગાર માણસોને બહુ તકલીફ પડી. ખેડૂતોનું બહુ ખેતીમાં નુકસાન થયું છે. તમે જોઈ શકો છો, આ જો હવે ડોળા ફૂટી ગયા હતા એના એમાં હવે વરસાદના કારણે આ મકાઈ બધી નમી ગઈ છે અને અમુક જગ્યાએ પડી ગઈ છે. બહુ નુકસાન થયું છે, તમને ખબર જ છે બધાને. તો બસ વરસાદ હવે પવન, વરસાદ ને પવન હતો એટલે મકાઈ બધી પડી ગઈ છે, અમુક જગ્યાએ સારી છે. તો તમે જોઈ શકો છો બધે, જો આ મકાઈ બધી આડી પડી ગઈ છે. અને આપણા ગામડામાં લાઇટનું બહુ પ્રોબ્લેમ રહે છે, તો લાઇટ છે નહીં અત્યારે. બે ત્રણ દિવસથી અત્યારથી મોટો વરસાદ થયો છે, ત્યાં આજે ત્રણ ચાર દિવસ થયા થી ત્યારથી તો લાઇટ છે નહીં મિત્રો, એના કારણે આ મોબાઈલ પણ બંધ પડ્યા રહેશે. તો આ એમ તેમ કરીને ચાર્જિંગ કરીએ છીએ અને આ વીડિયો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અમે બ્લોગ વીડિયો બનાવ્યો છે તમારા સુધી પહોંચાડવા માટે. તો મિત્રો, આ વીડિયો જોજો પૂરો અને જેટલે બને એટલે શેર કરજો, લાઈક સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. અને ચાલો આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. તો આવજો, બાય.